બનાસકાંઠામાં શિક્ષક ગેરહાજર હોવાનો મામલો સામે આવ્યા બાદ સમગ્ર રાજ્યમાં શિક્ષણ વિભાગ એલર્ટ થયું છે. હવે સુરતના ખટોદરાની પ્રાથમિક શાળામાં પણ આવી જ ઘટના સામે આવી કે જ્યાં મોહમ્મદ અમીન નૂરઅહેમદ નોકરી પર લાગ્યા ત્યારથી ગેરહાજર છે.
રાજ્યમાં શાળાએ ન આવનાર શિક્ષકોનો રાફડો ફાટ્યો છે, ત્યારે રાજ્યભરની સ્કૂલોમાં શિક્ષકોની હાજરી અંગે તપાસ કરવામાં આવી છે. Surat Municipal Corporation School Board સંચાલિત સ્કૂલોમાં પણ તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ત્રણ શિક્ષક લાંબા સમયથી ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. સુરતના ખટોદરામાં આવેલી અબ્બાસ તૈયબજી ઉર્દુ પ્રાથમિક શાળામાં શિક્ષક મોહમ્મદ અમીન નૂર અહેમદ ગેરહાજર રહે છે. સ્કૂલમાં મોહમ્મદ નૂર અહેમદ સોળ ઓક્ટોબર બે હજાર એકવીસથી નોકરી પર લાગ્યા ત્યારથી અત્યાર સુધી શાળાએ દેખાયા જ નથી. મહાપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પણ અન્ય જિલ્લાઓની માફક ત્રણ શિક્ષકો અંદાજે છ મહિનાથી ગેરહાજર હોવા છતાં પગાર ચાલુ છે. અન્ય જિલ્લાઓમાં આવા કૌભાંડ બહાર આવ્યા બાદ શિક્ષણ સમિતિ દ્વારા શાળામાં ભૂતિયા શિક્ષકોની ચકાસણી કરવામાં આવી રહી છે. આ સાથે જ શિક્ષિકા નિમિષા પટેલ અને આરતી ચૌધરી પણ વિદેશ ગયા હોવાનું જણાવી છ મહિનાથી વધુ સમય સુધી રજા માણી રહ્યા છે. જ્યારે શિક્ષક મોહમ્મદ અમીન અંસારીનું તો કોઈ અતુપતું જ નથી. આ ત્રણેયને હાજર થવા માટે ત્રણ ત્રણ વખત નોટિસ પાઠવવામાં આવી છે.
આ સિવાય અન્ય શિક્ષકની પણ વાત કરવામાં આવે તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર અનેક બીજા બે કે ત્રણ જેટલા શિક્ષકો ગેરહાજર છે, તેમની સામે પણ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. છ મહિનાથી વધુનો સમય થઈ ગયો છે અને શિક્ષકો ગેરહાજર જોવા મળી રહ્યા છે. જો આવા શિક્ષકો બાળકોને ભણતર વગર વિદેશમાં જતા હોય તો એ લોકોને ક્યાંક ને ક્યાંક હવે નોકરી છોડી દેવી જોઈએ તેવી લોકચર્ચા પણ ઉઠી છે. સાઈ જગતાપ, GSTV.